થોડા દિવસ પહેલાં તળાજા મુકામે જે ગીગાભાઈ ભમર દ્વારા ચારણ અને ગઢવી સમાજ વિશે અયોગ્ય ભાષાનો શબ્દ પ્રયોગ કરવામાં આવ્યો તેને અનુસંધાન રાજકોટ સંસ્થા આયુષ સમાજ દ્વારા એને ખંડન કરવા માટે ચારણ ગઢવી સમાજને અમે સમર્થન આપીએ છીએ ટેકો આપીએ છીએ કે ચાણ ગઢવી સમાજ અને આયુષ સમાજ એના આદિઅનાદિ યુગો યુગથી મામા ભાણેજના સંબંધો છે અમે ચારણ સમાજ ગઢવી સમાજની સાથે છીએ ગીગાભાઈ કમ્મરની આ વાતનું અમે ખંડન કરીએ છીએ અને ગીગાભાઈ ચાણગઢવી ગઢવી સમાજની જ નહીં પરંતુ આય સમાજની પણ લાગણી દુભાઈ એવા માટે એ શબ્દ પ્રયોગ કરેલો છે અમે આઈ સોનલમાં માતાજી છે એમને અમે માનીએ છીએ એમની પૂજા કરીએ છીએ પવિત્ર માનીએ છીએ એમના વિશે પણ એમને જે શબ્દ પ્રયોગ કરેલો છે એ બધી જ વાત અમે ખંડન કરીએ છીએ ભીઘાભાઈ તાત્કાલિક આ બાબતની માફી માગે અને સમગ્ર રાજકોટ આહિત સમાજ આજે જાણગઢવી સમાજના સમર્થનમાં એના ટેકામાં કલેક્ટર કચેરી ખાતે એક આવેદનપત્ર દેવા માટે આવ્યું છે સમાજના તમામ આગેવાનો લઈ અને તમામ આગેવાનો જે એકી સાથે છે એ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે બંને સમાજ માટે આ બિલનું કેટલું યોગ્ય છે બંને સમાજ માટે બહુ યોગ્ય એટલા માટે કે બંને સમાજ આદિ અનાદિકાળથી અમા બાણે સંબંધોથી જોડાય છે અને સમાજના સંબંધો આજે પણ ગાઢ પારિવારિક સંબંધો એક બે વ્યક્તિ જે છીછરી માનસિકતા ધરાવતા વ્યક્તિ કોઈ પણ સમાજ એ ઉતાવળથી આવી નિવેદનબાજી કરી નાખે ક્યાંક જાહેર મંજૂર પરથી એમને ભાષણ કરતાં કદાચ ન આવડતું હોય એને અયોગ્ય ભાષાનો ઉપયોગ કરે કે જેનાથી વાતાવરણ દોડાય એના માટેના પ્રયત્ન જે અમે કર્યા છે એની સામે અમે આ વાતનું ખંડન કરીએ છીએ અને આ એમની વ્યક્તિગત ટિપ્પણી છે એમાં આહિર સમાજને કોઈને કોઈ લાગતું ઓળખતું નથી આહિર સમાજ ચરણ તમે સાથે છે અને હંમેશા સાથે ઓળખાય